સૌરાષ્ટ્ર ઝોનના આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા કરશન બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દેતા ચકચાર મચી ગઈ છે, જેમાં તેઓ પોતાની તબિયતનું કારણ હાલ રાજીનામા આપવા પાછળ જણાવી રહ્યા છે. એના જ કારણે રાજનીતિ તેજ બની છે. ત્યારે આ મામલે શું સ્પષ્ટતા કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના દિગ્ગજ નેતા કરશન બાપુ ભાદરકા એકાએક ગઈકાલે એક જાહેરાત કરે છે, જેમાં તેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviને સંબોધીને પોતાના રાજીનામાની વાત કરે છે અને કહે છે કે તેમને નાદુરુસ્ત તબિયતના કારણે ડૉક્ટરની સલાહથી તેમને આરામ માટે કહેવામાં આવ્યું છે. તેના પગલે તેઓ હવે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપે છે. આ પ્રકારના રાજીનામા પડ્યા બાદ હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. એક તરફ આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે, હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે અને તે વચ્ચે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા એ રાજીનામું આપી દેતા અનેક ચર્ચાઓ વેગવાન બની હતી. હવે આ મામલે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટે કરશન બાપુ ભાદરકાના રાજીનામાને લઈને શું ખુલાસો કર્યો છે તે સાંભળી લો.
નમસ્કાર, હું ડૉક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, aama admi party. માનનીય કરશનદાસ બાપુ ભાદરકા સાથે જેવી મારી ચર્ચા થઈ એ પ્રમાણે થોડા સમય પહેલાં જ્યારે માનનીય કરશનદાસ બાપુ ભાદરકાને મેજર હાર્ટ એટેક આવેલો હતો, ત્યારે અર્જન્ટમાં એમની બાયપાસ સર્જરી કરાવવી પડી હતી અને ડૉક્ટરે એમને બેડ રેસ્ટ કરવાની સલાહ આપી હતી, એમને આરામ કરવાની સલાહ આપી હતી અને પરિશ્રમ ના કરવાની સલાહ આપી હતી. ત્યારે એ જોઈને માનનીય કરશનદાસ બાપુ ભાદરકાએ હવે થોડો સમય આરામ લેવાનો નિર્ણય લીધો છે. આમ આદમી પાર્ટીને એમને રિક્વેસ્ટ કરી છે, ત્યારે aama admi party હર હંમેશથી એમની સાથે ઊભી રહેશે. aama admi party એમના પડખે ઊભી છે. આમ આદમી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા છે. આમ આદમી પાર્ટી માટે દિવસ રાત જોયા વગર એમને કામ કર્યું છે. ત્યારે આજે જ્યારે એમને હેલ્થ ઇસ્યુ થયા છે ત્યારે aama admi party એમની સાથે ખડે પગે ઊભી રહેશે અને aama admi party વતી, સમગ્ર aama admi party વતી, આમ આદમી પાર્ટીના નેતા એવા માનનીય કરશનદાસ બાપુ ભાદરકાને એમના સારા સ્વાસ્થ્ય માટે અમે શુભેચ્છા પાઠવીએ છીએ. ધન્યવાદ.
સાંભળ્યા હતા આપના ગુજરાત પ્રદેશ પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટ તેમના બાબતે પ્રતિક્રિયા આપી છે. કરશન બાપુના રાજીનામા આપવા પાછળ તેમણે ખુલાસો મૂક્યો છે ને હવે જે એક મોટો ફટકો આમ આદમી પાર્ટીમાં પડ્યો છે સૌરાષ્ટ્રમાંથી તેવું પણ કહેવાય રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે રીતે એક તરફ ભરતી મેળો આમ આદમી પાર્ટીમાં ચાલી રહ્યો છે અને બીજી તરફ આ રાજીનામું પડ્યું છે તેની કેટલી અસર જોવા મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.